ભુજ નખત્રાણા હાઇવે પર ડાકડાઈ ગામના પાટિયા પાસે આવેલા જાણીતા કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે 19મો પાટોત્સવ રંગે ચંગે સંપન્ન થયો હતો. પૂજા અર્ચના, આરતી, હોમ હવન અને નૂતન ધ્વજારોહણ, પ્રસાદ સહિતના અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભુજના જાણીતા લેન્ડ ડેવલપર્સ અને બિલ્ડર ધર્મેન્દ્રભાઈ કોટવાલ પરિવારના ભુજ નખત્રાણા હાઇવે પર ડાકડાઈ ગામના પાટિયા પાસે આવેલા જાણીતા કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે 19મો પાટોત્સવ રંગે ચંગે સંપન્ન થયો હતો. સવારના જાણીતા શાસ્ત્રી હિતેશ મહારાજના વરદ હસ્તે આ પાટોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંદિરના પૂજારી 108 શ્રી હમીર બાપુએ ખાસ ઉપસ્થિત રહી સૌને શુભાશીષ પાઠવ્યા હતા. સવારના પૂજા અર્ચના, આરતી, હોમ હવન સાથે આ પાટોત્સવનો કાર્યક્રમ શરૂ થયો હતો. ખાસ કરીને આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ ચેનલ પરિવારના તંત્રી વિજય ગેલાણી, શહેર ભાજપ સંગઠનના મંત્રી પૂજા ગેલાણી, ગેલાણી પરિવારના સભ્યોએ આ હોમ હવનનો લાભ લીધો હતો, બીડું હોમ્યું હતું અને ખાસ કરીને પૂજા અર્ચના, આરતીનો પણ લાભ મેળવ્યો હતો. સવારના પૂજા અર્ચના, આરતી અને હોમ હવનના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. શાસ્ત્રી હિતેશ મહારાજે મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત રીતે પાટોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. પૂજા અર્ચના વિધિ કરાવી હતી. ત્યારબાદ તમામ મંદિરને નૂતન પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી, પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને એક તરફ હોમ હવન અને બીજી બાજુ નૂતન ધ્વજારોહણનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બરાબર બપોરના 12ના ટકોરે શાસ્ત્રી હિતેશ મહારાજના વરદ હસ્તે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે હોમ હવનનું બીડું હોમવામાં આવ્યું હતું. ગેલાણી પરિવારના વિજય ગેલાણી, પૂજા ગેલાણી તથા 108 પૂજ્યશ્રી હમીર બાપુના દીકરી જમાઈના હસ્તે પણ બીડું હોમવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભાવિકોએ આ પાટોત્સવ પ્રસંગે હોમ હવનનો દર્શનનો લાભ લઈ અને આહુતિ આપવાનો પણ લાભ મેળવવામાં આવ્યો હતો. ત્યારબાદ મંદિરે નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, પુષ્પમાળા કરવામાં આવી હતી અને આરતી બાદ આ પાટોત્સવનું રંગે ચંગે સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યજમાન પદે રહેલા કોટવાલ પરિવાર કુટુંબના ગેલાણી પરિવારના વિજય ગેલાણી, પૂજા ગેલાણી અને હમીર બાપુના દીકરી જમાઈ સૌને હિતેશ મહારાજે શુભાશીષ પાઠવ્યા હતા. હમીર બાપુએ પણ શુભાશીષ પાઠવ્યા હતા અને ખાસ કરીને પાટોત્સવ પ્રસંગે નૂતન ધ્વજારોહણનો કાર્યક્રમ પણ રંગે ચંગે સંપન્ન થયો હતો. ધર્મેન્દ્રભાઈ કોટવાલ પરિવારના રાજેશ્વર કોટવાલ, રામ કોટવાલ, રાધિકા કોટવાલ, સમર્થ કોટવાલે પણ પાટોત્સવ પ્રસંગે શુભાશીષ મેળવ્યા હતા અને સૌની પરમ પૂજ્ય હનુમાનજી મહારાજની કૃપા બની રહે તે માટે શુભાશીષ મેળવવામાં આવ્યા હતા. અને આમ 19મો પાટોત્સવ આરતી અને હોમ હવન સાથે ખૂબ જ ઉલ્લાસપૂર્વક વાતાવરણમાં, ભક્તિભર્યા વાતાવરણમાં રંગે ચંગે સંપન્ન થયું હતું.